મંગા કામ જેવો તો આઈ. એટલે શું થયું બેટા?
લે કાકા, હોપી જો હેડી હેડી તારી.
અરે બેટા, હારું ગોમ જેવું લાગે છે.
એક તો રિક્ષા મળી નહીં.
જો રિક્ષા નહીં મળી મને ખબર હે, પણ આપણે આ શું, આપણે મકાન હે ને ભાડે જોવે ને જોવે ને જોવે, કોઈ બી ગોમ મળે એટલે આપણે એક જ આજથી આયા હે, મકાન આપણે ભાડે જોવે.
સાચી છે.
જો દુકાનો બુકાનો બધું છે, એટલે મને એવું લાગે કે આટલામાં કઈ ગોમ હોવું જોઈએ. સમજો, જો પેલી હોમની દુકાન છે એ જઈને આપણે પૂછીએ તો ખરા કયું ગોમ છે, શું છે.
હા, પણ જબરજસ્ત લાગે હો કાકા, ભૂખ જબરજસ્ત લાગે.
ભૂખ લાગે? અલ્યા બધું કરી દઈશું, તું હેડ તો કરો બેટા, તું ટેન્શન લઈશ ના. તાર બાપો તાર જોડે નહીં, તારે ટેન્શન લેવાની તો જરૂર હે.
હા
એટલે મંગા, દુકાન તો બંધ છે.
હારું. પેલી કાકા જો આગળ ખોલી જ કર.
હા, જો બેટા સાધનો જોજે, મોટા ને મોટા તરબા ટાઈટ તો.
આવડા ને આવડા ટરબા.
હા જો જાય તરબા જોજે, જો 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 જો.
બહુ મોટો આ.
અરે આપડે આઈ ગયા ને ચારે સાતની જેમ થઈ જઈએ, એટલે થોડું પાતેવું પડે આપડે.
સ્વાદે ના જરી આ તો આઈ ગઈ વચ્ચે તો.
હા હા, લાગે છે નાસ્તા દુકાન છે હારું.
હો,
તારું કામ થઈ જશે ને આપણું કામ થઈ જશે, બે કામ પતી જશે.
ભૂખ તો જબરજસ્ત લાગે હો કાકા.
જબરજસ્ત લાગે છે. આઈ તો ખરો, પૂછીએ પેલા. એ કાકા, આ કયું કામ છે હારું?
સીલી.
સિલી. જો ને બેટા, મેં તને કહ્યું ને કે કોઈ બી ગામ હોવું જ જોઈએ.
હા.
કાકા અંદર આ સિંગલ પટ્ટી નો રસ્તો પડે પણ આવ્યો અંદર ગામ એવું છે.
હા હા,
તારે શું ખાવું બેટા, બોલ હેડ પેલા.
એ કાકા, ભજ્જો જબરજસ્ત દેખાય, ભજ્જો ખાવો હે મારે.
એવું હે કાકા, ભજીયાનો શું ભાવ હે?
હોવે.
25 રૂપિયા.
ઓહો બેટા, આ તો જોત ખરો, 25 રૂપિયા ભાવ છે.
ના ખવાય પણ.
ત્યાં હું તને ડબ્બો ઘી આલે યાર, ઘીમાં બનાવી આજે ઘેર તો સારું રહેશે.
ઈ તો શું ખવાય કાકા, ઘી નહીં ભાવતું હવે. પેલા જેવું ઘી નહીં રહ્યું એટલે ના ખવાય ઘી.
એવું હે?
હોવે.
પણ હારું આ મોંઘવારી જેટલી બધી એટલે શું કરીએ? આ એક કામ કરીએ, તાર નાસ્તો જ કરવો હે ને?
હો તા.
હારું કાકા, 100 ગ્રામ ભજીયા આપી દો અમારે મંગા.
હા, આઈ જાવ બસ.
હા એટલે મંગા. ઓ કાકા, અલ્યા ચટણી ફ્રી છે ને ભજીયા સાથે? અલ્યા બેટા મંગા, ફ્રી જ છે, વાડકે ને વાડકે પીવા મળજે.
પીવાનું ચાલુ કર દો કાકા.
હા, એટલે મારામાં તો રેડ થોડી.
લો.
બસ બસ બસ. અરે બેટા.
આહા, શું આનંદ આવ્યો હો ભજીયો યાર, એક નંબર નો સ્વાદ છે.
તારો ભજીયા એક નંબર. હા
તેમાં 100 ગ્રામના 25 રૂપિયા તેમાં લે હે.
હા હા.
તો કાકા, નામ શું છે તમારું? સંજયભાઈ એમ ને? હા હા હા. જો બેટા, સંજયભાઈ નો ભજીયો જો ખાલી, સ્વાદમાં જો ખાલી.
એક નંબર છે બાકી ભજીયા કાકા.
હે
હમ.
બધા કાલે કાલે.
લો.
અરે બોલ, ચીલ્ડ પાણી છે હા, તો ઠંડુ આ જેવું.
ફ્રીજ કરતા ઠંડુ વધારે.
ફૂલ સુવિધા છે વાટે લાગે.
એના જ 25 રૂપિયા લેતા કાકા.
હા હા, મજા પડી ગઈ.
શું ભજીયો હતો, એક નંબર ભજીયો હતો.
હાડે સંજયભાઈ, આપડે પૈસા તો આપી દેવા પડશે ને હવે. એટલે બેટા મંગા, પૈસા કાઢતો કરો, સંજયભાઈ પૈસા આપી દઈએ.
હા, કાઢું કાઢું કાઢું.
રાહો રાહો.
અરે લેવા પડે યાર.
ના ના, રાહો.
અને આ કોમમાં ચોર લૂંટારા નહીં, એટલે લેવા પડે.
હા, નહીં નહીં. રાહો રાહો.
બહુ દયાળુ છે એવું લાગે તો દુકાન વાળા.
લાગે છે તેવું થાય કાકા.
હા, બહુ બોરિયા માણસ છે એવું લાગે. અરે કાકા, ભાડે મકાન મળી જશે ને?
મળશે.
મળી જશે ને આ ગામમાં? અને સુખ શાંતિ વાળું ગામ છે ને?
હા હા.
કોઈ હેરાનગતિ વાળું નહીં ને? હે બેટા, આપડે હા ચિકલપતિ વાળા રોડે જ ને?
હા.
હા બેટા, આપડે જો કાકા બહુ દયાળુ છે, પૈસા એના એટલે આ ગામમાં વ્યાતામાં આટલા દયાળુ માણસ મળ્યા તો ગામમાં કેટલા છે દયાળુ.
હા. તો આપણે તો હા હા.
હા બેટા, આપડે જઈએ. ઓ કાકા,
લે બોલો, શું કામ હે?
બેટા મંગા, હમણાં પૂછી લેવા જેવું હે.
હા
કાકા આવાજ ખરા હે?
બોલો.
કાકા, આ ગોમ આપા અંદર ગોમ છે?
તા ગોવામાં જ હોય, આખું મોટું થઈને બોર્ડ નહીં મારેલું દેખાતું?
લ્યો હો,
બોર્ડ તો આપણે વાંચ્યું જ નહીં કાકા નહીં.
બોર્ડ તો અમારે નજર જ નહીં પડી. અમાર શું આ સંજયભાઈ છે ને તમારા?
હવ
આ વાટા સંજયભાઈ ની હે ને?
હવ.
તારું બહુ ભજ્જો એક નંબર નો યાર સ્વાદમાં યાર. અને એ ભાઈ બહુ સારા માણસ નીકળે હો.
સારા જ છે ને.
અરે પૈસા ના લીધે યાર અમારા.
તે તમારું નામ શું? હા,
લાલભાઈ.
લાલભાઈ, બરાબર.
હા, અને હું શું કહું કાકા, અમે છે બાઈના હારું.
હા, એવું?
હા,
એટલે એ શું કારણથી આયા?
અમે લટકોરી અહીં આયા, લટકોરી અહીં.
હા, લટકુરી અહીં આયા.
હા, એટલે હું તમ અરે મારો બાબો છે યાર,
હા, તમારો બાબુ આ? એવું?
મંગો મંગો.
મંગો.
મંગો,
હા.
હા, હું તમને એમ કેવું કાકા, મારે હારું કોઈ એક મકાન જેવું ભાડે મળશે આ ગામમાં?
બરાબર. હા, એટલે આ મકાન જેવું?
હા,
મકાન જેવું તો માર બારમાં છે.
છે?
ઓય.
લે મંગા, કોણ થઈ ગયો.
આ તો મળી ગયું મકાન કાકા.
કાકા, એક મકાન હોય સારું તો અમને બતાડો.
હા. હા, મકાન તો બતાડો, અમાર બાદશાહ હે ને, એમની જોડે છે.
હા. એવું હે?
હા.
અને મકાનમાં આમ સુવિધા આમ?
હા. સુવિધા તો બધી ફૂલ જ છે. પાણી તો 24 કલાક આવે.
24 કલાક ફોન?
હા.
24 કલાક
અરે મંગા, અને બીજું આગળ આગળ બોલો કાકા.
જવું પડે હો.
બોલો ને, તમારે શું?
24 કલાક પાણી, સંડાસ બાથરૂમ બધું?
24 કલાક બધું જ.
અરે યાર,
ફૂલ સુવિધા.
હા.
ભાવમાં કેવું રહેશે કાકા?
જો ભાઈ, ભાવમાં વાત કરું ને તો એવા હે ને પાછા એક રૂપિયો ઓછો નહીં લે અને ટાઈમ ટુ ટાઈમ પૈસા આલવા પડે.
હા,
હા.
એવું છે? અરે ટાઈમ ટુ ટાઈમ મળી જશે.
હા, એ તો ટાઈમ ટુ ટાઈમ જ આલવા પડે ને તમારે તો.
હા, અને પેલું આમ ડિપોઝિટ બુપોઝિટ માગે છે પેલા?
એ તો આલવા પડે ને, પેલા તો આલવા પડે ને.
ડિપોઝિટ આમ આલવા પડે એમ ને?
હો તા.
તો તમે એક કામ કરશો?
હા.
હારું, અમને મકાન બતાડશો તમે? તમે કઈ જતેલા?
એટલે આ ખેતમ કોમ હતું એટલે જતો રહો, પણ આવું.
આજનો દાડો ખાલી એક કલાક મારે ખાલી અમન ખાલી મકાન બતાડ દો.
હા, બતા દો હેડો ને તે.
અમન બતાડી તમે છૂટા થઈ જજો ને યાર.
હાર, પણ હે ને બાયના શું વ્યવસ્થિત રહેજો હો કે.
અરે અમારો સ્વભાવ જોઈને તમારો જે મોહલ્લો બોલ્લો હશે ને એ ખુશ થઈ જશે, અમારું આમ વાતો કરશે એવો. અમે બાપ બેટા અમે એવા જ છે, કોઈ દાર કકરાટ ને કશું જ નહીં.
હા ભાઈ. ભાઈ, અવરું નામ આવ્યું તો ભાઈ હજુ તમે મને નહીં ઓળખતા પરી.
એવું નહીં આવે, નહીં આવે કાકા.
હા. હારું, એને બતાડતા.
ખાલી આટલું કામ કરીએ ને સારું.
હા.
આટલું કામ કરીએ ને તો બહુ સારામાં સારું.
એવું
અમે શું, અમારે નવા ગામમાં અમે મકાન બહારમાં જ હોટેલ યાર.
તે મળી જશે, તમે ટેન્શન શું લો?
મળી જશે ખરું ને?
હો તા. હોય.
બસ અમારે એટલું જ જોવે. હા, હેડો કાકા, આવી જાય ને ગામ હારું.
હોય, આ ગયા.
લો કાકા, મંદિર કોનું છે હારું?
ચામુંડ માતા.
હા, ઓહો હો
હા.
જય ચામુંડા માં સિલી.
હો હો, જય ચામુંડા માં સિલી.
સીલી.
અરે આ ગામ સિલી છે એમ ને?
હા, સીલી.
ઓહો હો, એટલે આપણે આવી જ ગયા હવે.
આ ગયા, આ ગયા, આવું બહુ આગળ નહીં રે આપડે.
કાકા, અમારા ટોટિયા દુખી જાય. એક તો રિક્ષા મળી ના, એક તો તોહી હેડી ના આયા, આપા હેડવાનું થાય બહુ યાર, હેરાનગતિ અમે બહુ થઈ ગયા.
હા, સારું, હું તમને અહીં લઈને તો આવ્યો, પણ તમે મને એક વાત ના કીધી.
હા, ચેવી?
હું તમને અહીં લગીને લઈને આવ્યો, પણ તમે શું ધંધો કરો એ તો કહો મને.
અમે શું ધંધો કરીએ એમ?
હા.
અમે જો કાકા, કોલ્ડેમ ગોર ભાગતા નહીં.
નહીં.
અમે જે કરીએ હે એ અમે કહી દઈએ. અમે બે નંબરનો ધંધો કરીએ હે.
એટલે આ બે નંબરનો?
હા.
એ જે કરો એ હરખું કરજો.
એટલે બે નંબરનો એટલે કેવી રીતનો?
કેવો?
કોઈના ઘેર ખાટલા બુટલા પલંગ બલંગ હોય તૂટી ગયેલા, અમે લાવીએ, રિપેરિંગ કરીને એના ડબલ ભાવમાં વેચીએ છે.
એમ કોણ તા? હું તો શું સમજેલો હોવે તા કાકા, એ કાઢીને મૂકો જ તમને.
અમારો ધંધા એવું.
બે નંબર નો એટલે.
અરે એવું નહીં યાર કાકા, બે નંબર એટલે એવું નહીં સમજવાનું કે બે નંબર એટલે હમુરકા બે નંબરના ધંધા. આ તો ધંધાનો પણ રોષ હોય યાર.
ને હજુ તમે મને નહીં ઓળખતા, બાદશાહ જઈને પૂછી જોજો.
હા,
બે નંબર નો ધંધો બંધો ના કરતા, નકર આપણું નામ બહુ હે એમ. હા, નહીં મેલે પછી તમને.
એવું છે. નહીં થાય બે નંબરના ધંધા, અમે અમારી રીતના જ કરશું યાર, તમે ટેન્શન લેશો નહીં. તમે એક કામ કરો, અમને ખાલી મકાન એકલું બતાડો, બાદશાહજી ભેગા કર દો, મકાન બતાડ દો, બરાબર.
સારું યાર, મકાન તો બતાડો. હા,
જીવા માટે કોઈ બી ધંધા કરવા પડે.
તો કરવા તો પડે ને.
હા
લાલભાઈ,
હા બોલો.
જો તમે જે કામ કરો એ મારે કશું વાંધો નહીં આવે, પણ જો મારું અવરું નામ આવ્યું ને, અને આખા આ આપણા એરિયામાં ને મારું નામ બહુ મોટું છે, એટલે મારું બગડવું ના જોઈએ નામ, યાદ રાખજો, નકર સાહેબ નહીં લે એમ.
બરાબર. હા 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 બરાબર. નહીં બગડે યાર, નહીં બગડે. એ ભાઈ નામ નહીં બગાડો છો. અને હું તમને એક કહેવા વાત શું કરવા માંગો, તમને ખબર હે?
હા,
આ તમારા મોહલ્લામાં તો અમે આવી ગયા, તમે કોન્ટેક્ટ બોન્ટેક્ટ કરો ને યાર.
એવું? અરે આ તા બુડો વ્યાળો ના કહેવાય.
અરે મામારા ટોટિયા ફૂલી ગયા.
બરોબર. હા, ફોન માર દઉં મમ્મીને.
હા, ફોન મારીને કોન્ટેક્ટ કરો. આ જો તો મંગા હડા બાર થઈ ગયા.
એ તો હેડ તો હડાબાર થઈ જાય, ખબર ના પડી.
એ તો હારું.
રિંગ જાય ઉભરો.
હા,
હા, હલો. હા બાદશાહ, એટલે તમારું કામ હતું થોડું. હોવે હોવે, એટલે તમારું પેલું ઘર નહીં જે ભાડે તમે આલો? હા હા, એટલે એક ઘરાગુલા આવ્યો હું. હોવે, એટલે એવું બધું એ ચાલે, કમિશન બમિશન થોડુંક આલજો ને તાર. હવ, હા હારું, વાંધો નહીં. અને તમારે જૂના ઘેર લઈને આવું ચાલશે ને? એવું? સારું સારું. હા હા હા, ટેન્શન ના લેજો, આવું હેડો. હા હા, એ વાત સમજો સમજો હું. હા
શું કહ્યું?
હેડો, બહુ આગું નહીં, પેન જ છે આપડે.
એમના ઘેર જ છે એમ ને?
હોવે,
હડા હડા હતા એમના ઘેર ખાલી અમને ભેગા કરાવી દો. એટલે અમારે શું, અમારે જે અમારા ધંધા ચાલુ થઈ જાય ને યાર.
એ વાત સાચી તમારી.
ખોટા ટાઈમ જો આ જમાનાની અંદર ટાઈમ બગાડાય એવો સમય નહીં,
હા, એ હા હા,
એવું છે, સમજ્યા?
ઓહો.
હવે આઈ ગયું એમનું ઘર.
આઈ ગયું એમ?
ઓય.
અરે આઈ જા તો હારું હારું, ભગવાન જેવું.
યા.
અમે હેડી હેડી તો થાચ્યા.
તમારે જે જે હું થાક્યો છું ને.
અરે પણ શું કરીએ, આ તો તમે અમારે હાથું આટલું કામ કર્યું એટલે તમારો આભાર.
હા.
આ જ છે એમ ને બાદશાહજી?
બસ હજી અહીં નહીં.
અલે અવાજ મારા ને યાર.
અરે આગળ હશે તા.
આગળ હશે એવું છે.
ઓય.
હા હા, બોલા બોલા બોલા, ફટાફટ બોલાવો યાર.
અલે આ બાસાજી.
હા બોલો રાણાજી.
અલે બહાર આવો છે તારી.
તમે ફોન કરેલો એ જ ને?
હા હોય એ જ છે.
એ શું ધંધો કરે હે ભાઈ?
બે નંબર નો ધંધો કરે હે.
બે નંબરનો ધંધો કરતા હોય ને તો મારે ઘર ભાડે નહીં હાલવું.
એટલે હોભળો તો ખરો મારી વાત.
હા હા,
એ બે નંબર નો કેવો ખબર હે? કબાડી નો.
એટલે કબાડી પણ મોણા હારા હે ને.
મને તો આડા હે.
જો મળ્યા તમને?
મને એટલે હું તો ખેતમ જતો એટલે વચ્ચે મળે હે તા કે મકાન હોય તો મને બતાડો કે તો હેડો આ તમારે નતું એટલે હું તમારે જોડે લઈને આવ્યો.
હા છે, ભાડે આપણે હાલીએ જ છીએ. હા વાંધો નહીં, બે હાથ ખરા પણ વાત તો કરો.
હા બે બે
લો બે હા બે હા બે લાવ ભાઈ.
બેન રાણાજી, તમે તો બેહો યાર, તમે બહુ મદદ કરી એટલે અમારી. અરે બાદશાહજી, હારું અમારે મકાન ભાડે જોવે છે અને આ રાણાજી તો કહેતેલા કે ધાબા વાળા મકાનો છે અને ભાડે મળે.
હા
આ તમે તો આવા ઝૂંપડામાં તો પડી રહો હારું.
અલ્યા તમને ખબર ના પડી એવા છે ને ઝૂંપડામાં ચમ રે ખબર?
હા,
પેલું એવું ભરવું ના પડે ને.
શું બોલો?
પેલા એમ કહો, તમે એ બધી વાત છોડો, તમારે ઘર જોવા છે ને ભાડે?
ઘર જોવે છે.
કયા ગામના છો પેલા એક વાર?
અમે લટકોરિયાના.
અને ધંધો શું કરો? હા
2 નંબર.
જો આ ઘરમાં રહેવાની વાત બધી વાત સાચી, સાફ સફાઈ જોશે, ટાઈમ ટુ ટાઈમ ભાડું અને 10,000 રૂપિયા ડિપોઝિટ.
હા, બરાબર બરાબર.
અને આડો અવરો જો તમને એવું કોઈ આજુબાજુ વાળા કહેશે કે આ ભાઈ ધંધા અવરા કરે હે, તો હું ઘર ભાડે હી તમને પૈસા સીધા ઘેર.
હા, તમને કોક એવું કે, તમને કોક એવું કે તો મારો ગાલ ને તમારો હાથ.
મારે એવું કશું જ નહીં તો કે મારે હે ને ઘર 10 ભાડે ફરે હે.
એવું છે,
હા ચડાયેલો જ છે. દર મહિને મારે હે ને 50,000 રૂપિયા ઇન્કમ છે.
એવું છે,
પણ જો ઘરની અંદર કશું કોઈ આડો અવરો આવું ના જોવે, રાતે 10 વાગ્યા ફાઈ લાઈટ બંધ જોવે, બરાબર?
બરાબર.
એવું છે,
હા નકર આપણે આ રોણો તમે જે તમને મળ્યા ને આ ભાઈ, એમને પૂછી જો કે આપણું કેવું નામ છે, બરાબર?
એવું છે, એવું છે રાણાજી,
હા અને એવા હાથ તો નહીં ઉપાડતા પણ હું એને નહીં મેલું પડી.
એવું છે.
હા
બરાબર.
તમે ભાડાનું તો કહો સારું, ભાડું આમ લમસમ મહિનાનું કેટલું લેશું?
3500 રૂપિયા.
3500 રૂપિયા ભાડું.
હા
અને એને પા ટાઈમ ટુ ટાઈમ લાઈટ બંધ.
તમારે 10 થાય એટલે મારે લાઈટ બંધ જોવા બહારનું, બરાબર? અને ગંદકી તો બિલકુલ નહીં.
બરાબર.
કેટલા જણ રહેવાના? હા
આમ હું ને માર છોકરો મંગો બે જણ છે ભાઈ.
એ તમે જે રહો એ, પણ મારે ટાઈમ ટુ ટાઈમ ભાડું જોવે, બરાબર?
બરાબર, એવું.
લેડો તમને ઘર બતાવું.
અને ડિપોઝિટ તમે નહીં લો હતા?
હો 10,000 રૂપિયા માં જોવે ડિપોઝિટ.
એવું છે.
હોવે
મંગા બેટા, પૈસા લાવી દે બેટા.
હાલ દો, હાલ દો કાકા.
બાદશાહજી, અમારો 2 નંબરનો ધંધો ખરો, પણ અમે કબાડીના ધંધા વાળા એવું છે.
હા હા, એ તમે જે ધંધો કરો એ, પણ મારે ઘરની બહાર કોઈ કહેવા મન ના આવવું જોઈએ આગળ, બરાબર?
નહીં આવે, નહીં આવે યાર. અમે બહુ શાંત.
લો કાકા.
અમે અમારે આવતા પહેલા હે ને બેટા, હજુ એક બીજું બંડલ લે, તો વાતનું જ છે.
આ તમ બનાવેલું એટલે સારું, મને ખબર નહીં.
તો 500 વાળું લાય ને બેટા.
સારું લો.
હા, ત્યાં મોટી નોટો આવી દઈએ તો પતી જાય. લો બાદશાહજી,
હા, શું કહ્યું?
બરાબર. અમે ગામમાં એન્ટર થયા ને તમે ચોકડી પર બે સંજયભાઈ ની હોટલ છે ને, અરે બહુ દયાળુ માણસ છે તમે.
હા હા હા,
હવે બહુ સ્વભાવ, પૈસા એના લીધે બોલો ભાઈ ખવડાય, અમે નાસ્તો કરાયો તો અમે પ્યાસ મને એન્ટરમાં એવા માણસ મળ્યા હતા.
એવું.
અમે એવું વિચાર્યું કે આ ગામમાં કેટલા શાંત વાતાવરણ માણસ હશે.
પણ જો તમે આયા છો શાંત વાતાવરણમાં, અને જો ફઈ જો ગરમ કર્યું તો સીધા હે ને ખંભોળજ પોલીસ સ્ટેશનમાં મેલ દઈશ, બરાબર?
હા બરાબર. હા હા, ભલે ભલે ભલે.
કયું બોમ આવી ના જોવે
ના આવે યાર, ના આવે.
ના ગટો.
બોમ અમારી સહેજે આવે નહીં.
તમે લઈને આયા છો આ તો બસ તમારે જેવું પર રાખજો, પણ બસ બહાર લેજો.
આ પ્યારીને જેલી વાત તમે મોન આલી ના લે યાર. હા
આ ભાઈ અમારે હે ને અમારા ગામમાં કોમેડી હે હોવે, તમને કેવું
હા, એવું હે,
અમે જે પણ
લાગે?
એવું તો લાગ્યું સારું.
હા, તો કે પણ થોડુંક કોમેડી હે, અને ડોસી મારી ગયા હે ને તારનું થોડુંક કલીજું છે, અને છોકરો ખાવા બાવા નહીં હાલતો એટલે આઈ પેન આઈ પેન વેણી ખાય.
મને ખબર પડી.
બરાબર ખરા. આવી રીતે આ ઘરાકો લાવો, કમિશન તમે આપતા હશે ને,
હા ભાઈ, એટલે આલુ પા કોકદાર 5-25 વાપરવા આલુ.
એવું છે.
હોવે, ગોમ પા મોણા પા કમ્પ્લીટ છે, ગામમાં નોમે સારું છે.
હા હા, બરાબર. એવું.
હોવે, ઝઘડા પહેલો નંબર છે.
હા હા, એમણે તો પેલે ગોવેડ જેવી તો હોય છે, આમ ક્રોધ ભર્યો આમ.
હા વાય નહીં ફેરવી નાખું એમ.
અમારે માલ્યા ને આમ પાવડો લઈને આમનો આમ જ ક્રોધ ભર્યો.
હા તો હેડો, પેલો આપણું ઘર બતાવું તમને.
તારે હેડો ને તમને.
હા હા, હેડો.
હા હા, હેડો હેડો, તો જોઈ લઈએ જ ખરા. મંગા બેટા, પેલો હાથીને રાખજે ભાઈ, નવા ગામમાં પેટ્યા હે આપણે.
હા સારું સારું.
હા,
હરખા પૈસા લેજો પા.
જો રોણાજી, જો ટાઈમ ટુ ટાઈમ મારે ભાડું ના આવ્યું અને જો કોઈ ફરિયાદ આવી
હા હા, એટલે ફરિયાદ તો ના આવે.
તો તમે હે ને ગામની અંદર બધાને પેલા કહો ને તમે કે પડશે પડશે, હું તમને ઠોકે.
થાપાયો અમને યાર તા બતાવો ને ઘર પૈસા ના આવે તો મને કહેજો ને તમે ખાલી.
હા, થાપાવે તમને, બરાબર?
અરે મંગા, એટલે આ મહેલ જેવું ઘર છે ને.
કેવું પડે.
હા તો
હા તો આપણી હાથ પેઢી હોડી કોઈ નહીં જોયું તો આપણે પહેલા આયા, આ આઠમી પેઢી આપણી.
એવું, એટલે એ બરાબર મંગા.
હા લડો અંદર તો જઈએ.
બરાબર. હું ગમે તેવા ધંધા કરે ને, ગમે તેવા 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર, પણ આવું મકાન તનું બન્યા લઈશ. તું ટેન્શન લેશ નહીં.
હા
એટલે આવો આવો મય આવો મય.
હા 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 હા, તો બૂટ કાઢવા દો મને.
આયા.
જો આ ઘર કેવું હે?
અરે આ ઘર એક નંબરનું હો.
ઉભા રહો, બધું તમને બતાવી દીધું છે.
એટલે હા
જો આ લાઈટ બાઈટ બધું જ છે, બરાબર. અને પાછળ હે ને સંડાસ બાથરૂમ છે.
હા લ્યો બરાબર.
હવે બીજી વાત કે આ પંખો બંખો છે, આ પંખો કંઈક થાય તો તમારે હમો કરાવવાનો, લાઇટ બિલ તમારે ભરવાનું.
હા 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 બરાબર.
આ ખાટલો છે વાપરજો, વાંધો નહીં, બરાબર.
હા
પણ જો કોઈ ફરિયાદ આડોશ પાડોશ વાળો મને કહ્યું કે બાદશાહભાઈ પેલા ઘર ભાડે આવ્યું અને રાતે ખોઈ ઠોચ બધું કરે છે મય, તમારો કબાડીનો ધંધો જો અહીં લાઈન કશું નાખ્યું ને રસ્તામાં તોય તમારું આઈ બન્યું,
બરાબર. એવું
હા
બરાબર.
અમે આવશું ને રાતો રાત અમે માલ વેચીને સાફ સફાઈ દરેક રાખશું.
એ તમે ધંધો જો રેગ્યુલર ભાડું અને રેગ્યુલર રહેશો,
એટલે
હા
ઘરની સાફ સફાઈ રાખજો તો તમને કશું નહીં કહું, નકર તમારા ઘર ભાડે ખાલી કરવું પડશે,
કરવું પડશે.
વાંધો ન વાંધો,
બરાબર.
હા
મંજૂર છે, તમારી બધી શરતો મંજૂર છે.
હા બરાબર.
હા
એ વાંધો નહીં, પણ નોમ મારું ના આવજે. હા
નહીં આવે, નહીં આવે, નહીં આવે.
હા, આ તો તમારા પર વિશ્વાસ કરીને ઘર હલાવ્યું એમ.
હા બેટા નહીં આવે, આમ નહીં આવે. અમે ભાઈ જઈએ છે હવે જોઈ.
હા જાઓ, મય તમે કહો, બરાબર.
હા બેટા. હા હા હા
તો હું જાઉં, બરાબર. અને હું વચ્ચે આવતો રહીશ. હા.
હાલો અહીં આવી ગયા, મકાન લઈ લીધું, બધી વાતે કમ્પ્લેન. મંગા બેટા પેલા પૈસા લેતા બેટા.
હા લેતા આવો કાકા.
આવી રહ્યા વાત તો સાઈડ તને ફટાક દે. જો આપણા ઘરમાં લઈ ગયું, બધી વાતે મળી ગયું, બરાબર.
હા
અરે આવતા તો મેં વિચાર્યું બરાબર, સરસ ગોમ છે, બહુ જ ઘરો છે આ મોહલ્લાની અંદર.
હા
હવે આપણે એક કામ કરીએ, ધંધા બાતલ તો ન્યા કરી આવ, બરાબર.
હોતા.
આપણે જો કબાડીનો ધંધો છે, બરાબર, કબાડી ધંધા તો ચાલુ કરીએ.
હા હા ચાલુ કરી હેડો,
કમાવા આયા એટલે કમાઈને જ જવાનું ને,
કમાઈને જવાનું. વાત સાચી.
બરાબર. એટલે આપણે હે ને ધંધા ચાલુ કરી દઈએ.
ચાલુ કરી.
લાવ બેટા, બેટા પૈસા લાવે પેલા, લાવ ને.
અરે અરે અરે,
હા બસ બસ કાઢે ના ચોર લુસાર એકલા જોવા પડે પણ. હા હારું.
નવા નવા એટલે ખબર ના પડે ને.
હા
હમ
એ ભાઈ અલે લોખંડ ભંગાર છે કે
કોઈ નહીં લાગે કાકા.
લ્યો હો હારું, ચલો જવા દો, જવા દો એમને.
અરે કઈ
એ ભાઈ લોખંડ ભંગાર છે નહીં? થોડું ઘણું હોય તોય આલો ને. અમે આ તમારા મોહલ્લામાં નવા આયા છે રહેવા. હા કબાડી નો ધંધો આ હારું વેચવા જેવું છે.
ના આવે છે, આ તો કોકનું ધોયલું હે કાકા.
એ નહીં બેટા, આવું ધાતુ હોય ને, આવું ધાતુ અને આવાનો ભાવ કડક આલદાનો આપણે.
હા
કોની કિંમત હે ને ડબલ છે, ડબલ.
ચાલે,
આવું વસ્તુ મળી જાય તો માલા માલ થઈ જઈશું આપણે, સમજ્યો?
વાત સાચી. સમજી તો
અવાજ માન્ય તું
આ આગળ તો પૂછી, હવે આગળ પૂછી જોઈએ.
એવું?
બેટા, મોહલ્લામાં તો આવી જાય, હારે અવાજ માર્યા જેવો લાગે છે. એ લોખંડ આયે, ભંગાર આયે, પ્લાસ્ટિક આયે, પ્લાસ્ટિક પણ થોડા થોડા ટૂટા હુઆ ફૂટા હુઆ દે દો, આપી દો, મને આલી દો.
કેબા મારીએ.
એ કાકા, લોખંડ બંગાર હે? ભંગાર કશું નહીં તૂટ્યું? હા હા હા, ભલે ભલે ભલે. હા, હવે કારબા બારબા મળી જાય તો ચાલી જાય, આપણું કામ આવી જાય.
અરે રાતે આવીને ઉઠાઈ લઈએ, આ બધું ઉઠાઈ લેવાનું કાકા રાતે આવીને.
હા.